ગુજરાતમાં લોકસભા ચૂંટણીને હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે ત્યારે ભાજપ અને કોંગ્રેસ દ્વારા પ્રચાર વેગવંતો કરવામાં આવ્યો છે. અમરેલી લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠાકોર ઠુમરે બગસરા શહેરના ગોંડલિયા ચોક ખાતે જાહેર સભા યોજીને પરિવર્તન લાવવા અપીલ કરી એકમત પંજાને આપવા અનુરોધ કર્યો હતો. જેનીબેન ઠુમરે ભાજપ સરકાર પર પ્રહાર કર્યા હતા. ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ યુનુસ શેખ સહિત તેમના સમર્થકો કોંગ્રેસનો ખેસ ધારણ કરતા ભાજપમાં ભૂકંપ આવ્યો હતો. લોકસભા કોંગ્રેસ ઉમેદવાર જેની ઠુમરની ઉપસ્થિતિમાં તાલુકા કોંગ્રેસ પ્રમુખ બાબુભાઈ દુધાતે ભાજપના કાર્યકરોને કોંગ્રેસનો ખેસ પહેરાવીને આવકાર્યા હતા અને આવનારા દિવસોમાં કોંગ્રેસના ઉમેદવારને જંગી બહુમતીથી વિજય થાય તેવા પ્રયાસો કરવા આ તકે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત, તાલુકા કોંગ્રેસ પ્રમુખ બાબુભાઈ બાબુ દુધાત, અનકવાડા શહેર કોંગ્રેસના અનિલ શેખ સહિત કોંગ્રેસ કાર્યકરો, ખેડૂત, વેપારી સહિત હોદ્દેદારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને અપીલ કરી હતી.
તબક્કા સુધીમાં મતદાન સાત તારીખે કરવાનું છે. જે લહેર અમે જોઈ રહ્યા છે, પરિવર્તનની લહેરમાં તમે ચાલી રહ્યા છો, ત્યારે અમે તમારી સાથે ભળીને તમારો પ્રચાર કરવા માટે તૈયાર છીએ. ત્યારે આ બધા જ ને એમણે મને મેસેજ કર્યો, જેમના નામ લઉં છું એ બધાને હું ખૂબ હૃદયપૂર્વક આવકાર આપું છું ને પછી મારી વાતની શરૂઆત કરીશ. સાથે અહીંયા ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચાના પ્રમુખ સહિતની ટીમ, કાળુભાઈ, ઇમ્તિયાઝભાઈ, નાઝીરભાઈ, શબીરભાઈ, જાવેદભાઈ, એઝાદભાઈ ખોખર, ઉમંગભાઈ પરમાર, જીનાણીભાઈ, યુનુસભાઈ, આ બધા જ ને અહીંયા કોંગ્રેસ પરિવાર ખૂબ હૃદયપૂર્વકનો આવકાર આપે છે. હું સાથે વિનંતી કરી.
મારું નામ અનિલ શેખ, શહેર કોંગ્રેસ પ્રમુખ. આજે ચૌદ અમરેલી લોકસભાની જે જેનીબેન માટે જાહેર સભા રાખવામાં આવેલી હતી, જેમાં તમામ સમાજના, તમામ વર્ગના, વેપારી વર્ગ, તમામ લોકો આજે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને જેનીબેને જોરદાર સમર્થન સમર્થન આપેલ છે. તેમજ અહીંથી બગસરાથી જેનીબેને લીડ મળશે એવી અમે ખાતરી આપીએ છીએ. આજે લઘુમતી સમાજના જે હોદ્દાવાળા હતા, ભાજપના હોદ્દાવાળા, તે આજે અમારો કોંગ્રેસનો ખેસ પહેરીને અને અમારા કોંગ્રેસમાં આજે જોડાણા છે. આજે ભાજપમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી ત્રાસીને આજે અમારા કોંગ્રેસનો ખેસ પહેરેલ છે, જેમાં લઘુમતી મોરચાના પ્રમુખ તેમજ એની આખી ટીમ આજે કોંગ્રેસમાં જોડાણી છે. આવનારી લોકસભામાં અમારા ઉમેદવાર શ્રી જેનીબેન છે એ એક લાખ મતની લીડથી જીતશે.